નિખળતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓડ શહેર ભાજપ સંગઠન ગાંધીનગર મહાત્મા ગાંધી મંદિરે પહોંચ્યું. તારીખ 27 મે 2025 મંગળવારે શહેરી વિકાસ વિભાગ દ્વારા ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે 20 વર્ષની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ, શહેરી વિકાસના ભારતના મંત્રી મનોહરલાલજી ખટ્ટર, રાજ્યના મંત્રીમંડળના સભ્યો, ગુજરાતના સાંસદો, ગુજરાતના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઓડ નગરપાલિકાના તમામ કાઉન્સિલર મિત્રો, સંગઠનના પદાધિકારીઓ, કર્મચારીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા. તારીખ 27 મે 2025 મંગળવારે શહેરી વિકાસ વિભાગ દ્વારા ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે 20 વર્ષના ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ આર પાટીલ, શહેરી વિકાસના ભારતના મંત્રી મનોહરલાલજી ખટ્ટર, રાજ્યના મંત્રીમંડળના સભ્યો, ગુજરાતના સાંસદો, ગુજરાતના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઓડ નગરપાલિકાના તમામ કાઉન્સિલર મિત્રો, સંગઠનના પદાધિકારીઓ, કર્મચારીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા. તારીખ 27 મે 2025 મંગળવારે શહેરી વિકાસ વિભાગ દ્વારા ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે 20 વર્ષના ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ, શહેરી વિકાસના ભારતના મંત્રી મનોહરલાલજી ખટ્ટર, રાજ્યના મંત્રીમંડળના સભ્યો, ગુજરાતના સાંસદો, ગુજરાતના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં ઓડ નગરપાલિકાના તમામ કાઉન્સિલર મિત્રો, સંગઠનના પદાધિકારીઓ, કર્મચારીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા. મહાત્મા મંદિર ગાંધીનગર, ગુજરાત, ભારત સ્થિત સંમેલન કેન્દ્ર અને સ્મારક. મહાત્મા મંદિરે સેક્ટર 13, ગાંધીનગર, ગુજરાત, ભારત ખાતે આવેલું એક સંમેલન અને પ્રદર્શન કેન્દ્ર તેમજ સ્મારક સંકુલ છે. તે મહાત્મા ગાંધીના જીવન અને દર્શનથી પ્રેરિત છે. આ સંકુલ 34 એકરમાં ફેલાયેલું ભારતનું સૌથી મોટું સંમેલન કેન્દ્ર છે.